રાજકોટ મહાનગરપાલિકામાં મેયર નયના પેઢડીયાની અધ્યક્ષ સ્થાને જનરલ બોર્ડની બેઠક મળી હતી, જેમાં ભાજપ અને કોંગ્રેસના 18 નગરસેવકોએ 38 પ્રશ્નો રજૂ કર્યા હતા. જનરલ બોર્ડમાં 9 દરખાસ્તો અંગે નિર્ણય લેવામાં આવ્યો હતો. આ સાથે જ વિપક્ષના નગરસેવકો જનરલ બોર્ડમાં ગેરહાજર રહ્યા હતા. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે જણાવ્યું હતું કે વિપક્ષને પ્રજાના કામોમાં રસ નથી. વિપક્ષના 4 કોર્પોરેટરોએ એક સાથે રજા રિપોર્ટ મૂક્યો. વિપક્ષના સભ્યો છેલ્લા 3 બોર્ડથી પ્રશ્નોત્તરીમાં પણ નથી આવતા.
આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું જનરલ બોર્ડ હતું. આ બોર્ડની અંદર રાજકોટ શહેરના અલગ અલગ વોર્ડના વિકાસ કામોની આજે જનરલ બોર્ડની અંદર ચર્ચા કરવામાં આવી. ચર્ચા શરૂ થઈ એના પ્રથમ તબક્કામાં જ ભારતીય જનતા પાર્ટીના સભ્યશ્રી કોર્પોરેટર શ્રી હાર્દિક ગોયલનો પ્રશ્ન હતો. એ પહેલાં માનનીય મેયરશ્રીની અનુમોદનથી મેં એક વિષય આજે જનરલ બોર્ડની અંદર મૂક્યો છે. ભારતીય જનતા પાર્ટીના સૌ શાસકો વર્ષોથી કહેતા આવ્યા છીએ કે આ બોર્ડની અંદર વિપક્ષના સભ્યો જે પ્રકારે હોબાળો મચાવે છે, માત્ર બોર્ડથી બોર્ડ આવવું, હું કાયમ કહું છું કે માત્ર મીડિયાની હાઇલાઇટ બનવું, કોઈ પ્રજાકીય કામોમાં આ વિપક્ષના સભ્યો, કોંગ્રેસના સભ્યોને રસ નથી, જે આજે પુરવાર થયું છે. 4 કોર્પોરેટર રાજકોટની જનતાએ વોર્ડ નંબર 15માં આપ્યા. આ ચારે ચાર કોર્પોરેટરો એક સાથે આજે રજા રિપોર્ટ મૂકી અને રાજકોટના જે બંધારણીય જોગવાઈ મુજબ જે જનરલ બોર્ડ મળતું હોય છે, આ બોર્ડની અંદર આજે ગેરહાજર રહ્યા છે. જ્યારે પણ જનરલ બોર્ડના એજન્ડા બહાર પાડતા હોય છે ત્યારે પ્રશ્નોત્તરી માટે સૌ સભ્યશ્રીઓને અમે બોલાવીએ છીએ. છેલ્લા 3 બોર્ડથી વિપક્ષના સભ્યો પ્રશ્નોત્તરીમાં પણ નથી આવતા અને પછી મીડિયામાં એવું કહે છે કે અમને ખબર નથી. બંધારણીય જોગવાઈ મુજબ દરેક સભ્યશ્રીઓને બોર્ડ આવતું હોય એ પહેલાં એમને ખબર જ હોય, એને માહિતી મળતી જ હોય છે. પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે આ રાજકોટ શહેરની કોંગ્રેસ કોઈ જગ્યાએ સક્રિય નથી. બાકી જનરલ બોર્ડમાં તો વિપક્ષના સભ્યોએ ક્યાંય અમારી ભૂલ હોય તો અમને પણ કાન આંબળવો પડે છે. લોકશાહી છે આ. પરંતુ માત્ર ને માત્ર 2 મહિને બોર્ડની અંદર આવવું, મીડિયામાં છવાવું, આ માત્ર અહીં સુધી આજે કોંગ્રેસ સીમિત રહી છે. બોર્ડની અંદર માનનીય હાર્દિક ગોયલ ભારતીય જનતા પાર્ટીના સભ્યોનો આજે પ્રશ્ન છે અને પ્રશ્નો ઉપર ગહન ચર્ચાઓ થઈ. મેં પહેલાં કીધું એમ, જ્યારે બોર્ડનો એજન્ડા 10 દિવસ પહેલાં જાહેર થાય ત્યારે પ્રશ્નોત્તરી એને આપવી પડતી હોય છે. એનો એક સમય હોય છે, એ સમયમાં એણે કોઈ ન આપ્યો અને પાછળથી આવીને એ લોકો પ્રશ્નો થઈ ગયા છે. એ ગેરવ્યાજબી વાત છે. ગઈકાલે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી આ વિષય અમારા ધ્યાનમાં આવ્યો હતો અને ગઈકાલે જ ગાર્ડન શાખાએ એ જે તે સંબંધિત બિલ્ડરને નોટિસ પણ આપી છે અને નોટિસનો યોગ્ય જવાબ નહીં થાય તો રાજકોટ મહાનગરપાલિકા પોલીસ ફરિયાદ કરવા સુધી જશે.